કેમ છો બાળ મિત્રો? ચાલો, હવે એક ફૂલ બનાવી દો સરસ મજાનું, બરાબર? Very good. હવે આજની આપણી પ્રવૃત્તિ છે ગબડતી અને સળગતી વસ્તુઓ, બરાબર? ચાલો, ગબડે કેવી વસ્તુ? એટલે કે ગોળ વસ્તુ હોય એ ગબડે, બરાબર? અને ગોળ સિવાયની વસ્તુઓ સરકે, બરાબર? કેટલીક કેટલીક વસ્તુ એવી છે કે ગબડે અને સરકે. હવે જો, આપણી જોડે ઘણી બધી વસ્તુઓ છે. જો, ચાલો, આ શું છે? સરસ. આ પાસો. સરસ. વાહ, દડો. ગ્લાસ. દીવાસળીની પેટી. સરસ. પથ્થર. બરાબર. પછી સરસ, બારી, બરાબર. ચાલો, કલરનું બોક્સ. ચાલો, સ્ટેપલર. સરસ. અને આ ડસ્ટર. અને આ છે પેન. પેન કહેવાય. શું કહેવાય? અંગૂઠા મારવાનું પેન. હવે આ વસ્તુમાંથી આપણે આ ત્રોસી સપાટી છે, બરાબર? તેના ઉપર આપણે વસ્તુ મૂકીશું એટલે તમને ખબર પડશે કે આ વસ્તુ ગબડી કે સરકી. ચાલો, હવે હું એક વસ્તુ લઉં છું. આ શું છે ભાઈ? આ તમારે ખાલી બોલવાનું છે, ગબડ્યું કે સરક્યું. કોઈએ અડવાનું નહીં થાય, બરાબર? તઈ જવા દેવાનું. ચાલો, આ વસ્તુ મેં મૂક્યું છે. જો, તમારે ખાલી શું બોલવાનું? ગબડ્યું કે સરક્યું. ચાલો, શું થયું? ગબડ્યું. સરસ, વેરી ગુડ. ચાલો, હવે આ જો, પેનોનું બોક્સ છે, જો, બરાબર? માર્કરનું બોક્સ છે. હવે તમારે કહેવાનું છે મને, ગબડ્યું કે સરક્યું? શું થયું? સરક્યું. એટલે આ રીતે આ બધી વસ્તુઓનો ઉપયોગ તમારે કરી અને ગબડ્યું અને સરક્યું કરવાનું છે. એટલે આપણને ખબર પડે કે કઈ વસ્તુ ગબડે છે અને કઈ વસ્તુ સરકે છે. એટલે હવે આ પ્રવૃત્તિ તમારે કરવાની છે.
આ શું છે? ગગડે કે સરકે? સરકે. આ શું છે? ગબડે કે સરકે? સરકે. આ શું છે? સરકે કે ગબડે? ગબડે. આ શું છે?
આ શું છે? પેન્સિલ બોક્સ. ગબડે કે સરકે? સરકે. આ શું કહેવાય? પાસો. ગબડે કે સરકે? સરકે. આ શું છે? પથ્થર. ગબડે કે સરકે? ગબડે. આ છે શું છે? ગબડે કે સરખે? સરખે. આ શું છે? ગબડે કે સરકે? આ શું છે? ગબડે કે સરકે? ગબડે. મારો વારો. આ શું છે? ગબડે કે સરકે? ગબડે. આ શું છે? સરકે કે ગબડે? ગબડે. ફૂલપટ્ટી. સરકે. આ શું છે? મણીકો. ગબડે કે સરકે? ગબડે. આ શું છે? ગબડું કે સરક્યું? સરકે. આ શું છે? ગબડું કે સરક્યું? સરક્યું. આ શું છે? ખંજરી. સરકે.
ચાલો, આપણે સૌ બધાએ ગબડે અને સરકે એ પ્રવૃત્તિ આપણે કરી. હવે તમારે સંપુટમાં પૂરવાનું છે. જે વસ્તુ ગબડે છે તેમાં લાલ કલર. કયો? લાલ. અને જે વસ્તુ સરકે છે એમાં લીલો કલર પૂરવાનો છે, બરાબર? વસ્તુ જોવાનું અને પછી સામે ગબડે તો લાલ અને સરકે તો લીલો કલર પૂરવાનો છે.
આ શું છે? આ ગબડે તો સરકે.